નમસ્કાર, ખબર અમરેલીથી. અમરેલી એલસીબી ટીમે સાધુનો વેશ ધારણ કરી વિશ્વાસમાં લઈ રાહદારીઓ પાસેથી રોકડ, સોનાના દાગીનાની છેતરપિંડી અને ચીલઝડપ કરતી મદારી ગેંગના બે સભ્યોને સોનાના દાગીના, વાહન સહિત કુલ છ લાખ બાસઠ હજાર એકસો ચાલીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. થોડા દિવસ પહેલા રાજુલા તાલુકાના જોલાપુર ગામે રહેતા કાળુભાઈ ટપુભાઈ વાઘ પોતાનું મોટરસાયકલ લઈ વાડીએ મજૂરોને પૈસા આપવા માટે જતા હતા અને તે દરમિયાન પીપાવાવ ધામ જવાના પાટિયાની સામેની બાજુ એક સફેદ કલરની કાર આવી કાળુભાઈને ઊભા રાખતા પોતે ઊભા રહી તે કાર તરફ જતા અંદર એક નાગા સાધુના વેશમાં તથા તેની સાથે અન્ય ત્રણ ઈસમો બેઠા હોય, જે કાળુભાઈને આજુબાજુમાં ભોળાનાથના મંદિર બાબતે પૂછપરછ કરી સાધુના વેશવાળા ઈસમે સો રૂપિયાની નોટ પ્રસાદી તરીકે કાળુભાઈને આપી હતી. બાદમાં પૈસા હોય તો તેને પણ પ્રસાદી તરીકે બનાવી આપવાનું કહેતા કાળુભાઈએ તેમની પાસે રહેલ વીસ હજાર બતાવતા તે વીસ હજાર રૂપિયા આંચકી નાગા સાધુના વેશમાં આવેલ ઈસમ તથા તેની સાથે ત્રણ હજારના ઈસમો કાર લઈ રફુચક્કર થયા હતા. જે અંગે કાળુભાઈએ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપતા બીએનએસ કલમ ત્રણસો ચાર બે ચોપન મુજબ ગુનો રજીસ્ટર થયેલ હતો. જે બાદ અમરેલી એલસીબી ટીમ દ્વારા ચોક્કસ માહિતી મેળવી રાહદારીઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરી રોકડ, સોનાના દાગીનાની ચીલ ઝડપ ચોરી કરતી મદારી ગેંગના બે સભ્યો, જેમાં એક શાયરનાથ ઉર્ફે ગટર કાનાનાથ પરમાર, ઉંમર વર્ષ એકવીસ, રહે ગણેશપુરા મદારીવાસ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર તથા સંજયનાથ કવરનાથ પરમાર, ઉંમર ઓગણીસ, રહે ધ્રાંગધ્રા ગુરુકુળ સામે, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, હાલ રહે અમદાવાદને રોકડ રકમ, સોનાના દાગીના તથા કાર સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. આ સાથે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ ગ્રામ્ય વિસ્તારના અનડિટેક્ટ ગુનાઓ ભેદ ઉકેલવામાં પણ પોલીસને ભારે સફળતા મળેલ હતી. અન્ય બે આરોપીઓએ પોલીસને ઝડપી લેવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર વીરજી શિયાળ, ખબર વડાલી, અમરેલી.
ગઈ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ કાળુભાઈ ટપુભાઈ વાઘ ફરિયાદી છે, એમના દ્વારા પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં એક ચીલ ઝડપની ફરિયાદ દાખલ કરા કરાવવામાં આવી હતી. દરેક બનાવને અમરેલી જિલ્લા પોલીસ બહુ ગંભીરતાથી લે છે. એના ભાગરૂપે અમરેલી એલસીબીની જુદી જુદી ત્રણ ટીમો બનાવવામાં આવી હતી અને આ ગુના ડિટેક્ટ કરવાના પ્રયાસો ચાલુ કર્યા હતા. આ જે ગુના છે એને ડિટેક્ટ કરવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે અને મદારી ગેંગના બે સભ્યોને પકડી પાડવામાં આવ્યા છે. આ જે બે સભ્યો છે, શાયરનાથ ઉર્ફે ગટર કનાનાથ પરમાર એ મદારીવાસ દહેગામના રહેવાસી છે, જિલ્લા ગાંધીનગર. અને બીજો આરોપી છે સંજયનાથ કવરનાથ પરમાર, એ ધાંગધ્રા, જિલ્લા સુરેન્દ્રનગરના રહેવાસી છે. તો આ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે ચાર બીજા ગુનાઓને પણ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. એ જે બીજા ચાર ગુનાઓ દાખલ થયા છે એ ભાવનગરના મહુવામાં બે ગુનાઓ છે, ગીર સોમનાથના ઉનામાં એક ગુના અને રાજકોટ ગ્રામ્યના જેતપુરના એક ગુના આ લોકોએ કરવાની કબૂલાત કરી છે. તો પીપાવાવ મરીનના ગુના સાથે ટોટલ પાંચ ગુનાઓ ડિટેક્ટ કરવામાં અમરેલી એલસીબીને સફળતા મળી છે.
આખું પ્રકરણ શું?
આ જે લોકો છે એક ચીલ ઝડપ કરવાની આ ગેંગ છે અને છેતરપિંડી પણ આ લોકો કરે છે. આ લોકો રાહદારીઓ જે હોય છે રોડ ઉપર, આ લોકોને વિશ્વાસમાં લઈ પહેલાં સો રૂપિયા આપે છે અને મેઇન જે આરોપી છે સાવન, એ નાગા સાધુના ભેષ ધારણ કરી લે છે. આરોપીને સો રૂપિયા આપીને એને કહે છે કે આ પ્રસાદી તરીકે છે, બાકી તમારી પાસે જે વસ્તુ હોય એને પણ પ્રસાદી તરીકે બનાવી દઈએ, એને પવિત્ર કરીને તમને આપી દઈએ. તો વ્યક્તિ પાસે જે કિંમતી ચીજ વસ્તુ હોય છે, સોના ચાંદીના દાગીના હોય છે અથવા રોકડ રૂપિયા હોય છે, તો આ પવિત્ર કરવાના ઈરાદેથી આ આ ગેંગના સભ્યોને આપી દે છે અને પછી આ લોકો એ ચીજ વસ્તુ લઈને ત્યાંથી ભાગી જાય છે.
કેટલો મુદ્દામાલ છે?
ટોટલ મુદ્દામાલ રોકડા વીસ હજાર, આ સોના ચાંદીના દાગીના પણ કબજે કરવામાં આવ્યા છે અને એક સ્વિફ્ટ કાર, એ ટોટલ મળીને છ લાખ બાસઠ હજારના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે.
લોકલ કોઈ મને મદદગારી કરી?
લોકલ મદદગારી નથી. આ જે ગેંગ છે આ ખરેખર મદારીવાસ દહેગામ, જિલ્લા ગાંધીનગરથી ઓપરેટ થાય છે. જે મેઇન આરોપી છે એ સાવન. કાલે જ્યારે અમને સૂચના મળી હતી કે આ એક શંકાસ્પદ ગાડી રાજુલા વિસ્તારમાં ફરે છે, આમાં ચારના ચાર સભ્યો ફરીથી આ ગુના કરવાના ઈરાદેથી આ વિસ્તારમાં ફરતા હતા. આમાં બે આરોપીઓ ત્યાંથી ભાગી ગયા અને બે આરોપીઓની આ ધરપકડ કરવામાં આવી છે. જે મેઇન આરોપી છે સાવન છે, એના વિરુદ્ધમાં પહેલાં પણ પાંચ જેટલા ગુનાઓ જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ગુજરાત રાજ્યમાં દાખલ થયા છે.